ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાનના એવા 24 પ્રશ્નો છે એની સમજૂતી મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. મિત્રો, વિદ્યાર્થી મિત્રો, નજર બદલો તો નજારા બદલ જાએગા, નજર બદલો તો નજારા બદલ જાએગા, સોચ બદલો તો સિતારા બદલ જાએગા, કિશ્તિયા બદલને સે ક્યા હોગા, દિશા બદલ દો તો દશા બદલ જાએગી, દિશા બદલ દો તો દશા બદલ જાએગી. વિદ્યાર્થી મિત્રો, તો વિચારવાનો દ્રષ્ટિકોણ બદલી અને નવું કાર્ય કરવાથી સફળતા મળે છે. બરોબર મિત્રો? સારું, તો આજના દાખલા, આજના જે પ્રશ્નો વિજ્ઞાનના છે, બરોબર, એ આપણે જોઈએ મિત્રો. દીવાદાંડી 126માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. સારું, જોઈએ. સારું મિત્રો, તો હવે આપણે પહેલો પ્રશ્ન અહીંયા છે, આપ જોઈ રહ્યા છો કે ભાઈ જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર, બરાબર, ભૂરું લિટમસ પત્ર, અહીંયા ભૂરું લિટમસ પત્ર કયું બને? ભૂરું લિટમસ પત્ર લાલ બને, બરોબર. અને આપ સૌની ખ્યાલ છે, આમાં ટ્રીક આપી છે કે ભાઈ એ ભૂલા, એ ભૂલા, બરોબર, એટલે કે એસિડ એટલે કે ભૂરું લિટમસ પત્ર લાલ બને, બરોબર. એ ભૂલા અને બે બે લાભુ, બરાબર? એટલે બેઝ એટલે લાલ લિટમસ પત્ર ભૂરું બને, એ ભૂલા એટલે એસિડ એટલે ભૂરું લિટમસ પત્ર લાલ બને. તો કે ભાઈ ક્યારે? 0 અને 7થી, બરાબર? દ્રાવણનું પીએચનું મૂલ્ય કેટલું હશે? 0થી 7 વચ્ચેનું હશે. ઓકે, એ મૂલ્ય આપણે, ઓકે, સરસ. તો આ પ્રશ્ન ખાસ બધાને આવડી જવો જોઈએ મિત્રો. ત્યાર પછી ઇથિનનો અણુ શું ધરાવે છે? જો મિત્રો એકલબંધ અથવા તો દ્વિબંધ, એમાં ખાસ ધ્યાન રાખશો, બરાબર? આપણે જે બનાવીએ છીએ દ્વિબંધ, પણ એની વ્યાખ્યા જે છે એ આપ જોઈ રહ્યા છો, તો એમાં એકલબંધ અને દ્વિબંધ એવા અણુઓ એ ધરાવે છે. ઓકે, સરસ, સારું. નેક્સ્ટ જોઈએ આપણે. પછી મૂત્રપિંડના કયા ભાગમાં રુધિરના ગાળણની ક્રિયા થાય છે? તો કે ભાઈ બાઉમેનની કોથળી. ઓકે, બાઉમેનની કોથળી. ઓકે, ત્યાર પછી મિત્રો અહીંયા જોઈએ આપણે ખાસ, મારે તમને આ જે 1 કિલોવોટ કલાક, 1 કિલોવોટ કલાક બરાબર ખાલી જગ્યા જૂલ, બરાબર? તો કે ભાઈ એ જે જવાબ છે એ કયો આવશે? 3.6 ગુણ્યા 10ની 6. હવે એ કેવી રીતે આવે એ થોડુંક હું તમને સમજાવી દઉં મિત્રો, અહીંયા ધ્યાન સારું. જો 1 કિલોવોટ, આ બે ગુણમાં પૂછ્યો તોય આપણને આવડવો જોઈએ મિત્રો, બરાબર? 1 કિલોવોટ કલાક, આ મારે તમને સમજાવવું છે મિત્રો. જોજો તે 1 કિલોવોટ કલાક, બરાબર? તો 1 કિલોવોટ એટલે ત્યાં કેટલા થાય? 1000 વોટ થાય, બરાબર? અને કલાક, આ કલાક, બરાબર? કલાક ખાસ સમજી લો, આ કલાક, કલાક એટલે કેટલી ભાઈ? 3600 સેકન્ડ, બરાબર? આટલું છે. તો હવે મિત્રો શું થયું? 1000 ગુણ્યા 3600 એટલે કે ભાઈ 3600 એની પાછળ 3 મીંડા, આમ થયું. રેડી? અને વોટ. ઓકે, તો અહીંયા થયા 36 ગુણ્યા 10ની 5, બરાબર? અને વોટ સેકન્ડ, બરાબર? દાખલા કે આપ સૌને ખ્યાલ છે કે પાવરનું સૂત્ર કયું છે? પી બરાબર ડબલ્યુના છેદમાં ટી. તો શું થાય? આ પાવર એટલે કે ભાઈ વોટ અને જૂલ, બરાબર? જૂલ પ્રતિ સેકન્ડ. તો કે ભાઈ બરાબર, વોટ બરાબર શું થશે? જૂલ પ્રતિ સેકન્ડ. પાવર છે વોટ, બરાબર? નાનો એકમ, કાર્ય એટલે જૂલ, બરાબર? ઓકે, તો અહીંયા થશે અહીંયા જૂલ પ્રતિ સેકન્ડ, બરાબર? હવે મિત્રો અહીંયા 36 ભાગ્યા 10 અને ગુણ્યા 10 કરીએ એટલે 10ની 5. આ સેકન્ડ સેકન્ડ ગયા, તો કે ભાઈ 36 ભાગ્યા 10 એટલે 3.6. આ બંનેનો ભાગાકાર 3.6, 10ની 1 એટલે 10ની 6, એટલે કે ભાઈ આ જવાબ આપણો અહીંયા આપ જોઈ રહ્યા 3.6 ગુણ્યા 10ની 6 જૂલ, બરાબર. એટલે આ રીતે આ દાખલો છે 2 ગુણમાં પૂછાય તો પણ આપણને આવડવો જોઈએ. ઓકે, સરસ. ચાલો ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ. ઓકે મિત્રો, સારું. એ કર્યા પછી હવે મિત્રો અહીંયા તો આપણે ખાસ મેં તમને અગાઉ પણ કીધું છે, બરાબર. આ મેં મારી જે પ્રયોગ શ્રેણી છે, બરાબર, પ્લેલિસ્ટમાં, યુટ્યુબના પ્લેલિસ્ટમાં જશો તો આ બધા પ્રયોગ મેં કર્યા છે કે ભાઈ એક મિનિટ હો મિત્રો. તો મિત્રો આના બધા પ્રયોગો છે આપણે કે ભાઈ 2F ઉપર, 2F1 ઉપર વસ્તુને મૂકીએ, બરાબર. 2F1 ઉપર છે, આ એક્ઝેક્ટ 2F1 ઉપર છે, તો અહીંયા પ્રતિબિંબ ક્યાં મળશે? 2F2. આપ સૌને ખ્યાલ છે કે ભાઈ આ કિરણ છે, ચાલો અહીંયા આપણે બતાવી પણ દઈએ કે ભાઈ આ તમે એક ઓમાંથી પસાર કરો, અહીંયા ઓમાંથી પસાર કરો અને બીજું કિરણ ખાસ જોઈ લો, આ અંતર પાછું આ અહીંયાથી અહીંયા એટલું માપેલું હોય, બરાબર. એટલે કે ભાઈ પ્રતિબિંબ ક્યાં મળશે? 2F2 પર મળે, બરાબર. અને જેવડું કેવું મળે? જેવડું, વાસ્તવિક, ઉલટું અને જેવડું, બરાબર. એક કિરણ ક્યાંથી? ઓમાંથી પસાર થાય, એક મુખ્ય અક્ષને સમાંતર. એવી રીતે તમે જો, પણ આ આકૃતિ દોરતી વખતે ધ્યાન રાખવાનું, આ બધું માપ હરખું લેવાનું, 3 સેન્ટીમીટર એના ડબલ 6, 3 સેન્ટીમીટર આટલું, આટલું કેટલા એ ધારો કે 3, બરાબર, 3 લઈ લઈએ અને એના ડબલ એટલે કે ભાઈ આ કેટલા 6 સેન્ટીમીટર લઈ લઈએ, બરાબર. એટલે તમારે નોટબુકમાં સમાય એટલે હું 3 સેન્ટીમીટર લેવાની વાત કરું. પછી જે તમે અહીંયા 3, અહીંયા 4 લો તો 4 દુને 8, 8 2F1. એવી રીતે આ બાજુ કેટલું? આ 3 સેન્ટીમીટર અને આ બાજુ કેટલા? 6 સેન્ટીમીટરે તમે આ 2F2 લઈને આકૃતિ દોરો તો એકદમ પરફેક્ટ 2F2 ઉપર જ બંને કિરણો ભેગા થતા હોય અને જેવડું પ્રતિબિંબ મળે. કેવું મળે? કે ભાઈ 2F2 ઉપર પ્રતિબિંબ મળશે. ઓકે, તો આ યાદીમાં લઈશો જેવડું, વાસ્તવિક, ઉલટું અને જેવડું. ઓકે, સરસ. પછી આપણે જોઈએ, પછી કાચના પ્રિઝમમાં કયા રંગના પ્રકાશનો વેગ મહત્તમ હોય? જો મિત્રો હવે આમાં થોડુંક એક ધ્યાન આપી દઈએ ખાસ કે ભાઈ શું એવું તો આમાં જવાબ છે એ જોઈ લઈએ થોડુંક. ઓકે, સરસ. હાલો કે ભાઈ કાચનો પ્રિઝમ છે, પ્રિઝમ છે ધારો કે, બરોબર. હાલો આપણે પ્રિઝમ દોરીએ તે.
આ પ્રિઝમ દોર્યો, બરાબર? પ્રિઝમ તમે દોરો ત્યારે કિરણ જે 7 રંગો છે ને આપણે, બરાબર? 7 રંગો, બરાબર? આકૃતિ દોરવાની પણ પૂછાય છે, એટલે મિત્રો ખાસ ધ્યાન રાખશો. એટલે 7 રંગ તમે દોરો, જાની વાલી પીનારા, બરાબર? જાની વાલી પીનારા, જાની વાલી પીનારા. તો કે ભાઈ કયા રંગનું વધારે વક્રીભવન થાય છે? જાંબલી રંગનું વક્રીભવન વધારે થાય, વક્રીભવન વધારે થાય. ઓછું કોનું થાય વક્રીભવન? આનું ઓછું હો, વક્રીભવનની વાત છે. આ કોઈ વાત છે ભાઈ? વક્રીભવન. પરીક્ષામાં પૂછાય વિચલન, બરોબર? અથવા વિચલન, વિચલન પણ શબ્દ, પણ અહીંયા આપણે વેગ મહત્તમ એવું પૂછ્યું છે, બરાબર? શું પૂછ્યું છે? વેગ મહત્તમ. ખાસ મિત્રો ધ્યાન આપો, અહીંયા વેગ મહત્તમ. મિત્રો હવે જેનો વેગ વધારે હોય એનું વક્રીભવન ઓછું થાય, એટલે આનો વેગ કેવો હશે? વેગ વધારે. આનો વેગ કેવો હશે? વધારે. જેનો વેગ વધારે એનું વક્રીભવન ઓછું, અને જેનો વેગ બરાબર ઓછો એનું વક્રીભવન વધુ, બરાબર? એટલે કે વિચલન વધુ. તો આ પણ એક યાદીમાં લઈશો. ઓકે, તો આ ધ્યાન રાખો કે વક્રીભવન વધારે વેગ ઓછો, વક્રીભવન ઓછું વેગ વધુ. ઓકે, એટલે કોઈ કયા રાતા એટલે કે લાલ રંગનો વેગ કેવો હશે? મહત્તમ, બરાબર? રાતો એટલે લાલ રંગ. ઓકે, સરસ. ચાલો તો આટલા પ્રશ્નો આપણે જોયા પછી નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, વાહનોના સાઈડ મિરર તરીકે ખાલી જગ્યા આપણે, ઓકે મિત્રો અહીંયા જોઈએ. ઓકે, સારું મિત્રો, તો સાતમો પ્રશ્ન, બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક મિથેન, બરાબર? એનો આવશે મુખ્ય ઘટક મિથેન, બરાબર? મિથેન. ઓકે, ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે, બરાબર? પહેલામાં તો બરાબર બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક કયો આવશે? મિથેન. પછી ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે, ગોકળ ગાય. ઓકે મિત્રો, હવે આ પ્રશ્ન છે મારે તમને શીખવાડવો છે. આ કેલ્ક્યુલેશન કેવી રીતે કરવી એ શીખવાડવાનો છે. અહીંયા 10ની -3 જવાબ આવશે, બરાબર? ખાસ જો આમાં ઉતાવળ કરીએ છીએ આપણે, બરાબર, કે આ પ્રશ્ન કઈ રીતે ગણવો, તો મોટાભાગના બાળકો છે એ ભૂલ કરે છે, એટલે એ શીખવાડી દઉં. ખાસ જો જોઈ લેશો મિત્રો કે અહીંયા જે જવાબ આવ્યો 10ની -3 આવ્યો ને, હવે કેવી રીતે એ હું તમને કહેવા જઈ રહ્યો છું. ચાલો ઓકે, પહેલાં તો આપણે મેઇન જે એનો રિલેશન છે એ યાદ રાખી લઈએ. જો ખાસ મિત્રો, જો પહેલાં તો 1 મિલી એમ્પિયર બરાબર 10ની -3 એમ્પિયર અને 1 માઇક્રો એમ્પિયર બરાબર આટલું પહેલાં આપણું જે અગત્યનો રિલેશન છે એ ખબર હોવી જોઈએ. અને મોટાભાગના બાળકો શું કરે છે, આ સંબંધ યાદ હોય તો એ જવાબ એ જ લખી નાખે છે, બરાબર? તો ખાસ જોઈ લો, 1 મિલી એમ્પિયર અને એણે પૂછ્યો છે 1 માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એમ્પિયર એવું પૂછ્યું છે, બરાબર? પણ છતાં તમારું, બરાબર, ઘણીવાર તો એમને યાદ હોય ને કરે, બરાબર, અનાયાસે યાદ સાચું પડી જતું હોય, બરાબર? પણ સાચું કઈ રીતે આનો જવાબ? તો કે ભાઈ એક પહેલાં તો આપણે કે ભાઈ ગોતવાનો જ કયો રિલેશન એટલું જોઈ લો. હવે 1 માઇક્રો એમ્પિયર સમજો, 1 માઇક્રો એમ્પિયર પહેલાં તો આપણે કોનો સંબંધ ગોતવો છે? માઇક્રો એમ્પિયર ને મિલી એમ્પિયર, એટલે આ બેયનો સંબંધ ગોતવાનો છે. કોનો? આ બેયનો સંબંધ. ઓકે, એટલે પહેલાં આપણે એમ કરીએ કે 1 મિલી એમ્પિયર બરાબર 10ની -3 એમ્પિયર. તેથી શું થાય? આ 1 મિલી એમ્પિયર એના છેદમાં આટલા એમ્પિયર થયા. રેડી? ખાસ સમજો મિત્રો, જો આ કાયમી આપણે હવે 1 મિલી એમ્પિયર હવે 10ની -3 એ અંશમાં જાય, બરોબર? તો કેવી થાય? વત્તા ઘાત થશે, બરોબર? એટલે કે એમ્પિયર, તેથી એમ્પિયર બરાબર શું? 1 ગુણ્યા મિલી એમ્પિયર એટલે 10ની 3 મિલી એમ્પિયર. આવો પહેલાં તો એમ્પિયરનો, બરાબર, 1 એમ્પિયર 10ની 3 મિલી એમ્પિયર, બરાબર? આ પહેલાં તો આ બે રિલેશન યાદ રહી જવા જોઈએ. ઓકે, સરસ. ચાલો એના પછી જોઈએ શું કહે છે. મિલી એમ્પિયર તમે મેળવો પછી શું કરવાનું જોજો હવે મિત્રો. હવે માઇક્રો એમ્પિયર, 1 માઇક્રો એમ્પિયર બરાબર આપણે કેટલી છે? 10ની -6 એમ્પિયર છે, સમજજો. તો 10ની -6 એમ્પિયર કેટલા આવ્યા તમારા? તો કે ભાઈ ગુણ્યા 10ની એમ્પિયરની જગ્યાએ કેટલા મિલી એમ્પિયર આપ્યા? તો આમ લખશું, બરાબર? તો કે ભાઈ આનો આધાર સરખો એટલે ઘાતનો શું થાય? સરવાળો. તો કે 10ની બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા, એટલે -3 મિલી એમ્પિયર આવી ગયું મિત્રો. જોઈ લો ખાસ, આ દાખલો કોઈ પણ ફેરફાર કરીને પૂછાય તો પણ આપણે ભૂલ થવી જોઈએ નહીં. તો આ બે રિલેશન યાદ રાખો. પછી આ રીતે પહેલાં, બરાબર, એમ્પિયરનો મિલી એમ્પિયર સાથેનો સંબંધ શોધો. આ સંબંધ કોની સાથે? મિલી એમ્પિયરનો એમ્પિયર સાથે.
તો કે ભાઈ એમ્પિયરમાંથી મારે મિલી એમ્પિયર ફેરવવા હોય તો 10ની 3. પરીક્ષામાં આમે પૂછાઈ શકે કે એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એમ્પિયર. તો આ બે રિલેશન યાદ રાખીને પછી આ દાખલો આપણને ગણતા આવડી જવો જોઈએ. એટલે કે 10ની -3 એમ્પિયર આવે છે. ઓકે મિત્રો, સરસ. તો આ યાદીમાં લેશો ખાસ. ઓકે, સારું મિત્રો, તો અહીંયા કયો આવ્યો જવાબ આપણો? ખાસ જોઈ લીધો મિત્રો તમે, જવાબ કયો આવશે? સારું મિત્રો, એટલે કે ભાઈ -3 એમ્પિયર આપણો જવાબ આવવાનો છે, બરોબર, જે હમણાં આપણે ગણ્યું. પછી માછલીનું શ્વસન અંગ એટલે તો ઝાલર છે. ઓકે, વાહનોના સાઈડ મિરર તરીકે કયો આવે ભાઈ? બહિર્ગોળ અરીસો આવે. ઓકે, સોડિયમ અને પોટેશિયમ જેવી સક્રિય ધાતુઓને સુરક્ષિત રાખવા માટે તેને ખાલી જગ્યામાં ડૂબાડી રાખવામાં આવે છે, કેરોસીન. ઓકે, એ તો કેરોસીનમાં, બરોબર, એ હવાના સંપર્કમાં ના આવે એ માટે આપણે. ઓકે, પછી આપણે જોઈએ મિત્રો શું કહે છે, વિદ્યુત સંયોજક સંયોજનો એટલે કે આયનિક સંયોજનો, બરાબર. વિદ્યુત સંયોજનો એટલે આયનિક સંયોજનો શેમાં હોય? પાણીમાં દ્રાવ્ય હોય, પેટ્રોલમાં ન હોય, બરાબર. એટલે કે આ વિધાન કેવું થશે? ખોટું. ઓકે, પાણીમાં દ્રાવ્ય. મેન્ડલના પ્રયોગો F2 પેઢીમાં 1ના છેદમાં 4 સંતતિ નીચા છોડની હોય છે. ઓકે, એટલે આ વિધાન કેવું થશે? 1ના છેદમાં 4 એટલે કે ભાઈ બરાબર 75% ઊંચા હોય તો ભાઈ 25% કેવા હશે? નીચા હોય. એટલે આ વિધાન કેવું છે? સાચું. ઓકે, સફેદ પ્રકાશની તેના અંગભૂત ઘટકોમાં આ ખોટું છે, બરાબર, આ ખોટી વાત છે. આ શું થાય? પ્રકાશનું વિભાજન. શું કહેવાય આને? પ્રકાશનું વિભાજન. એટલે આ વિધાન કેવું થશે? ખોટું. ફિનોપ્થેલિન એ આ પણ ખોટું, કારણ કે ફિનોપ્થેલિન આપ સૌને ખ્યાલ છે એ કૃત્રિમ સૂચક છે, બરાબર, અગાઉના આપણે પ્રશ્નોમાં પણ જોયું છે. પછી પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો, પરિઘવર્તી ફિનોપ્થેલિન એ કુદરતી સૂચક છે, તો ત્યાં શું આવશે? કૃત્રિમ સૂચક. એટલે કે આ વિધાન ખોટું. પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો કયા કયા મિત્રો એ આપણે એક જોઈ લઈએ ખાસ, બરાબર. અહીંયા કરોડરજ્જુમાં આવશે મસ્તિષ્ક, ચેતાઓ અને કરોડ રજ્જુ ચેતાઓ. રેડી? તો કે ભાઈ, આનો જવાબ ખાસ જોઈ લઈશું મિત્રો. પરિઘ મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ. પછી એક પેઢીમાંથી બીજી પેઢીમાં જે આનુવંશિક લક્ષણોનું જે વહન છે મિત્રો, એમાં શું આવશે? આમાં શું આવશે? આનુવંશિકતા. આમાં શું આવશે? આનુવંશિકતા. રેડી મિત્રો? સરસ. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે. હવે મિત્રો, આમાં લઘુદ્રષ્ટિની ખામીમાં રેડી અંતર્ગોળ લેન્સ, બરાબર? અને ગુરુદ્રષ્ટિની ખામીમાં આ તો આ છે એ બરાબર બંધ બેસતી જોડ નથી, બરાબર? આ મોતિયો એ સર્જરી, બરાબર છે? તો આ છે એ જોડ ખોટી છે, બરાબર? બંધ બેસતી નથી. મિત્રો, આમાં પણ એક ટૂંકું સૂત્ર આપણે આપી દઈએ. ઓકે મિત્રો, જો મિત્રો, લઘુ દ્રષ્ટિની ખામીમાં સૂત્ર આપણે આપી દઈએ, બરાબર? મિત્રો, સર મિત્રો, અહીંયા યાદ રાખવાની ટ્રીક, બરાબર? લઘુ દ્રષ્ટિ ટ્રીક, તો કે ભાઈ લઘુ લે પાન આગળ અંતર્ગોળ લેન્સ, બરાબર? ભાઈ, લઘુ લે પાન આગળ અંતર્ગોળ લેન્સ, કે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામીમાં શું હોય? આપણે આપ સૌને ખ્યાલ છે કે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામી આવી રીતે આંખ આપણે દોરીએ મિત્રો, ખાસ જોઈ લો, બરાબર? આ દાખલ કે છે તો ભાઈ કિરણો આવ્યા, દૂરની વસ્તુમાંથી કિરણો આવ્યા, બરાબર? તો કે ભાઈ આ નેત્રપટલ, આપ સૌને ખ્યાલ છે, આ નેત્રપટલ, રેડી? અને આ કિરણો છે એ નેત્રપટલની આગળ અહીંયા ભેગા થયા, કે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામીમાં લેન્સ પાતળો ન થઈ શકતો, લેન્સ કેવો ન થઈ શકતો હોય? પાતળો ન થઈ શકતો હોય. અને દૂરની વસ્તુમાંથી, કેવા ભાઈ? દૂરની વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલની આગળ ભેગા થાય છે. આ નેત્રપટલ છે, આ નેત્રપટલની આગળ ભેગા થતા હોય તો કયા ચશ્મા પહેરવા પડે? અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડે, બરાબર? અંતર્ગોળ લેન્સના ચશ્મા તમે પહેરો એટલે કે ભાઈ આ રીતે આમ તમે દોરી નાખ્યું, બરાબર? આ લઘુ દૃશ્યને અહીંયા અંતર્ગોળ લેન્સના ચશ્મા તમે પહેરાવી દો, તો શું થાય? એક્ઝેક્ટ આ નેત્રપટલ ઉપર કિરણો ભેગા થાય, બરાબર? આ લઘુ દ્રષ્ટિની અથવા તો એને માયોપિયા પણ કહે છે, બરાબર? એટલે સૂત્ર યાદ રાખી લો મિત્ર પહેલાં ખાસ, કયું આવશે ભાઈ? કે લઘુ દ્રષ્ટિની ખામી લઘુ લેપાન આગળ અંતર્ગોળ લેન્સ, બરાબર? એવી રીતે ગુરુ દ્રષ્ટિની ખામીની વાત કરી દઈએ. ચાલો, યસ, જો ભાઈ જોઈ લીધું, અહીંયા નેત્રપટલની આગળ ભેગા થતા હોય અને જેવો તમે લઘુ અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરો એટલે નેત્રપટલ ઉપર એક્ઝેક્ટ કિરણો આવી જાય. અને નાની ઉંમરે, લઘુ એટલે નાનું, નાની ઉંમરે જોવા મળે. કયા ચશ્મા પહેરવાના? અંતર્ગોળ લેન્સ. સરસ, ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ. ચાલો, યસ. હવે મિત્રો ગુરુ દ્રષ્ટિની ખામી. હાલો, ગુરુ દ્રષ્ટિની ખામી ટ્રીક. તો શું કરવાનું ભાઈ? ગુરુ દ્રષ્ટિની ખામીમાં ગુરુ લે જાન, બરાબર? ગુરુ લે જાન પાછળ બહિર્ગોળ લેન્સ. એટલે મિત્રો સમજાય છે વાત કે ભાઈ ગુરુ લે જાન એટલે ગુરુ દ્રષ્ટિની ખામીમાં લેન્સ, બરાબર? હાલો આપણે એક આકૃતિ દોરી નાખી મિત્રો, આ આકૃતિ દોરી, બરાબર? અને નજીકની વસ્તુમાંથી કિરણો આવે. ક્યાંથી આવે ભાઈ? નજીકની. અહીંયા નેત્રપટલ, આપ સૌને ખ્યાલ છે. આ શું છે ભાઈ? નેત્રપટલ. અને કિરણો ક્યાં ભેગા થતા હોય? પાછળ, નેત્રપટલની પાછળ ભેગા થતા હોય. એટલે કે ભાઈ લેન્સ, ગુરુ દ્રષ્ટિ લેન્સ જાડો ન થઈ શકતો હોય અને કિરણો ક્યાં ભેગા થતા હોય? પાછળ, બરાબર? તો કે ભાઈ એમાં ચશ્મા કયા પહેરીએ આપણે? કે ભાઈ બહિર્ગોળ લેન્સના ચશ્મા તમે પહેરો, બરાબર? ધારો કે તમે બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેર્યા તો એક્ઝેક્ટ કિરણો અહીંયા બહિર્ગોળ લેન્સ પહેરાવી દેવાનો. ઓકે, આ બહિર્ગોળ લેન્સના ચશ્મા, તો આ બહિર્ગોળ લેન્સ, બરાબર? તો મિત્રો એટલે આ બે ખામી આવી જાય એને, બરાબર, હાઇપરમેટ્રોપિયા. એને શું કહેવાય? હાઇપરમેટ્રોપિયા. ઓકે, એટલે આ ગુરુ દ્રષ્ટિની, ગુરુ લે જાન પાછળ બહિર્ગોળ લેન્સ. ઓકે, એટલે કે પાછળ કિરણો ભેગા થાય, જાડો ન થઈ શકતો હોય, બરાબર? એટલે કેવો રહેતો હોય? પાતળો ને પાતળો રહેતો હોય. ઓકે, તો આ વાત કેટલીક તમે સમજી લેશો. મેં રેડી મિત્રો? તો આ ટ્રીક ગુરુ દ્રષ્ટિની ખામી, બરાબર? આ ટ્રીક છે એ વિદ્યાવિહાર હાઈસ્કૂલના શિક્ષક કમલેશભાઈ મકવાણાએ, બરાબર, સરસ મજાની એવી રીતે એ પણ ઘણી બધી એવી ટ્રીકો બનાવે છે, બરાબર? કમલેશભાઈ મકવાણા જે ગણિત વિજ્ઞાન શિક્ષક છે વિદ્યાવિહાર હાઈસ્કૂલ. તો મિત્રો બરાબર, આવું નવું નવું તમારા માટે શિક્ષક મિત્રો છે વિચારતા રહે છે, બરાબર? એટલે આવા જે શિક્ષકો છે એને પણ આપણે વંદન કરીએ અને અભિનંદન આપીએ. ઓકે, સરસ. ઓકે મિત્રો, ઓકે, હવે મિત્રો આપણે આ કર્યા પછી જોઈએ તો ઓકે મિત્રો, તો કઈ ભાઈ જોડ અહીંયા આપણે જોયું, કઈ જોડ નકમ, બરાબર, આ બંધ બેસતી નથી. તો કે ભાઈ ગુરુદ્રષ્ટિની ખામીમાં કયો આવે? બહિર્ગોળ. પછી વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકે આપ્યો? તો ભાઈ એ ખાસ જોઈ લો, આંદ્રે એમ્પિયર. કોણ ભાઈ? Andre Ampere. Okay મિત્રો, તો આ ખાસ યાદ રાખ્યો, આંદ્રે એમ્પિયર. આ વિદ્યુત પ્રવાહની બરાબર એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં છે? આંદ્રે એમ્પિયરના માનમાં એમ્પિયર એકમ રાખ્યો છે. ઓકે, સરસ. ચાલો નેક્સ્ટ આપણે જોઈ લઈએ. હવે મિત્રો પરાવર્તિત ક્રિયા. પરાવર્તિત ક્રિયા કોને આપણે બરાબર કરોડરજ્જુ સાથે હોય ને, આનું કોની સાથે જોડાણ હોય? કરોડરજ્જુ સાથે. અનૈચ્છિક ક્રિયા એટલે તમારી ઈચ્છા મુજબ ન ચાલતી એવી ક્રિયા, બધું હૃદય ચાલે, હૃદયની અંદર રુધિરનું વહન થાય, આ બધી ક્રિયા શ્વાસોશ્વાસની ક્રિયા તમારી ઈચ્છા મુજબ ચાલતી ક્રિયા નથી. તો એ બધી ક્યાં? લંબમજ્જા. ઓકે, સરસ. ઓકે, પછી પ્રથમ પોષક સ્તર. પ્રથમ પોષક સ્તર એટલે ઉત્પાદકો, દ્વિતીય પોષક સ્તર એટલે પ્રાથમિક ઉપભોગીઓ. રેડી મિત્રો? તો આવા પ્રશ્નો છે એ સરસ મજાના તૈયાર કરતા રહો અને Manish Vinzuda તમારી સમક્ષ આવી રીતે બરાબર એસએસસી બોર્ડની જે પરીક્ષા આવે ત્યાં સુધીમાં ગણિત અને વિજ્ઞાન બંને સારી રીતે તૈયાર કરાવી શકાય એવો પ્રયત્નશીલ છે. Thank you.